દોસ્તો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે, તો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. અને મિત્રો, ખાસ કરી અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો અને મિત્રો, તમારા અન્ય ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો. દોસ્તો, અત્યારે આપણે ડોળેશ્વર મહાદેવના દર્શન કરી અને આગળ વીરેશ્વર જવા માટે નીકળી ગયા છે. તો મિત્રો, અહીં એક સુરાપુરા દાદાની દેરી છે, ત્યાં ઊભા રહ્યા છીએ. અને મિત્રો, આ ઘોર જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ છે. એકાદ પ્રાણી અમારી નજરે પણ ચડેલું છે. તો વિડીયોની અંદર તમારી બરાબર નજર હશે તો તમને ચોક્કસથી જોવા મળશે મિત્રો. તો વિડીયો વ્યવસ્થિત જોજો મિત્રો, અત્યારે નજર રાખજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું એક જંગલી પ્રાણી જો સામે દેખાય છે દોસ્તો, અમને જોઈએ અને એ જંગલ તરફ ભાગી ગયું છે. તો મિત્રો, આગળ હું તમને ખોડિયાર માના દર્શન કરાવીશ પણ અને એક મહાત્માની સાથે મુલાકાત પણ કરશું. તો દોસ્તો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે અહીં રસ્તો ખૂબ જ ખરાબ છે મિત્રો. તો ઘણી જગ્યાએ એવું પણ બન્યું છે કે અમારે સિંગલ સવારી ગાડી લેવી પડી છે. તો મિત્રો, અહીં ટુ વ્હીલ બાઇક હાંકવું પણ મુશ્કેલ છે. તો દોસ્તો, આ વિડીયોમાં જોવાની તમને ખૂબ જ મજા આવશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. અને હવે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ, સામે જે દેખાય છે તે ખોડિયાર માનું મંદિર છે. વીરેશ્વર જતાં પહેલાં રસ્તામાં ખોડિયાર માનું મંદિર આવે છે મિત્રો. તો ચાલો કરીએ ખોડિયાર માના દર્શન મિત્રો.
मेरे अम्बे भोर भई दिन चढ़ गया मेरे अम्बे, हो रही जय जयकार मंदिर विच आरती जय माँ, हे दरबारा वाली आरती जय माँ। काहे दी मैया तेरी आरती बनावा, काहे दी मैया।
આ ભાઈ રામાનંદી છે, સાધુ છે અને હું પટેલ છું બાપુ. બાપુ, આ મંદિરને આપણે ખોડિયાર માને અહીંયા કઈ રીતે સ્થાપના થયેલી?
સ્થાપના કરી 8 વર્ષ થયા.
8 વર્ષ જેવું. અને પેલા અહીંયા નાની દેરી કે કઈ રીતે એવું કઈ?
કાંઈ નથી, આ માતાજીની મૂર્તિ
હા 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 હા.
ખોડિયાર
ખોડિયારમાં મેલડીમાં બે છે,
આશાપુરા
આશાપુરા.
ચામુંડા
હા હા હા.
એ આપણે ભયા.
અને આપણે અહીંયા રાત દિવસ અહીંયા જ તે બાપુ રહ્યો કે?
મારે અહીંયા 45 વર્ષ.
45 વર્ષ તો અહીંના જ છો.
હા,
હા હા. પછી અહીંયા જનાવરોનું ને એવું કાંઈ આવે?
જનાવરો.
હા હા. તો દોસ્તો, આપણે ખોડિયારમાંના મંદિરે બાપુને મળ્યા, એની પાસેથી થોડી ઘણી માહિતી લીધી ને મિત્રો, હવે પછીનો જે રસ્તો છે એ ખૂબ જ ભયંકર છે મિત્રો. અહીં બાઇક ચલાવવું પણ મુશ્કેલ છે. તો દોસ્તો, અમે ધીરે ધીરે વિરેશ્વર મહાદેવ પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, સામે દેખાય તે જ વીરેશ્વર મહાદેવનું મંદિર છે. તો મિત્રો, ચાલો કરીએ વીરેશ્વર મહાદેવના દર્શન. વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો.
મિત્રો, આ વિરેશ્વર મહાદેવ છે અને અહીં એક લોકવાયકા મુજબ પેરમબેટથી ગૌરી ગંગા ગાય નામની ગાય ભંડારીયાના વિરેશ્વર મહાદેવ પર અભિષેક કરતી. મિત્રો, આવી એક લોકવાયકા છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો કે આ ઘોર જંગલની અંદર ડુંગરના ગાળામાં આ વિરેશ્વર મહાદેવ છે. અને મિત્રો, હવે વિરેશ્વર મહાદેવ નામ કેમ પડ્યું એ હું બતાવવા આપને જઈ રહ્યો છું દોસ્તો. તો મિત્રો, આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે આ એક વીરડો છે અને અત્યારે ઉનાળો છે, ગરમીની સિઝન છે. અને મિત્રો, આવા ધૂમ ધકતા તાપની અંદર આ વીરડાની અંદર પાણી છે, જોઈ રહ્યા છો તમે. અને મિત્રો, આ વીરડાના હિસાબે અહીં બિરાજમાન શ્રી મહાદેવનું નામ વીરેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે.